નમસ્કાર. જ્યોતિષની વાત આવે ને એટલે શનિ ગ્રહનો ઉલ્લેખ તો થાય જ, અને એના પ્રભાવને શાંત કરવા માટે કેટલાય ઉપાયો છે. પણ આજે આપણે એક એવા ઉપાયની વાત કરવાના છીએ જે ખૂબ જ પ્રચલિત અને સરળ છે, છાયાદાન. તો ચાલો આજે આપણે આખી વિધિને સમજીએ કે એ શું છે અને કેવી રીતે કરાય છે. તો શું ખરેખર શનિના પ્રભાવને, જે ક્યારેક ઘણો પડકારજનક લાગે, એને શાંત કરી શકાય? જો, જ્યોતિષમાં શનિને કર્મ અને ન્યાયના દેવ માનવામાં આવે છે. એમનો પ્રભાવ જીવનમાં મોટા ફેરફારો લાવવા માટે જાણીતો છે. હવે આ જ પ્રભાવને એક સાચી દિશા આપવા, એની જે નકારાત્મક અસરો છે એને ઓછી કરવા માટે જ છાયાદાન જેવી વિધિઓનું મહત્વ બતાવાયું છે. તો કોઈ પણ વિધિ કરીએ એની પાછળનો હેતુ સમજવો બહુ જરૂરી છે, ખરું ને? ચાલો ત્યારે સૌથી પહેલાં એ જ જાણીએ કે આ છાયાદાન આખરે કરવામાં કેમ આવે છે, એની પાછળનો વિચાર શું છે? છાયાદાન, આ શબ્દમાં જ એનો અર્થ છુપાયેલો છે. છાયા એટલે કે આપણું પ્રતિબિંબ અને એનું દાન કરવું. આ વિધિનો મુખ્ય હેતુ છે શનિ શાંતિ, મતલબ કે જ્યોતિષ પ્રમાણે જ્યારે કુંડળીમાં શનિની સ્થિતિ બરાબર ન હોય, એનાથી કંઈક નકારાત્મક પરિણામ મળતો હોય, ત્યારે એ પ્રભાવને બેલેન્સ કરવા, શાંત કરવા માટે આ ઉપાય કરવામાં આવે છે.
અચ્છા, એક મજાની વાત કહું? આ વિધિ છે ને એ ક્યારેક રાહુ ગ્રહની શાંતિ માટે પણ વપરાય છે, પણ આજે આપણે એની વાત નહીં કરીએ. આપણો ફોકસ પૂરેપૂરું શનિ ગ્રહ માટે જે છાયાદાનની વિધિ છે એના પર જ રહેશે.
ઓકે, તો હેતુ તો સમજાઈ ગયો, પણ હવે મનમાં સવાલ એ આવે કે ભાઈ, આ વિધિ કરવી કોણે અને ક્યારે કરવી? કયો સમય સારો કહેવાય? ચાલો હવે આ જ વાત જાણીએ.
જો, જ્યોતિષ પ્રમાણે અમુક ખાસ સંજોગોમાં આ વિધિ કરવાની સલાહ અપાય છે. જેમ કે કોઈ શનિની સાડા સાતીમાંથી પસાર થઈ રહ્યું હોય, જે સાડા સાત વર્ષનો સમય હોય છે ને એ, અથવા તો ઢૈયાના પ્રભાવમાં હોય, જે અઢી વર્ષનો સમયગાળો હોય છે. એટલું જ નહીં, જો શનિની મહાદશા ચાલતી હોય, એટલે કે લાંબા સમય સુધી શનિનો મુખ્ય પ્રભાવ રહેવાનો હોય, ત્યારે પણ આ વિધિ કરી શકાય. હવે સમયની વાત કરીએ તો શનિવાર તો શનિદેવનો દિવસ છે, એટલે એ બેસ્ટ છે. અને જો શનિવારની સાથે અમાસ પણ હોય તો તો શું કહેવું, એ તો સૌથી ઉત્તમ યોગ ગણાય. આ સિવાય અભિજીત મુહૂર્ત અથવા તો સાંજે જે ગોધૂલી વેળા હોય એ પણ આ વિધિ માટે બહુ સારો સમય માનવામાં આવે છે.
ચાલો હવે આવીએ આજના વિષયના સૌથી મુખ્ય ભાગ પર, કે આ વિધિ આખરે થાય કેવી રીતે, શું શું સામાન જોઈએ, આખી પ્રોસેસ શું છે. આપણે એકદમ સ્ટેપ બાય સ્ટેપ બધું સમજીશું. સૌથી સારી વાત એ છે કે આ વિધિ માટે કોઈ બહુ મોટી સામગ્રીની જરૂર નથી. બધું સહેલાઈથી મળી જાય એવું છે. શું જોઈશે? એક કાંસાની વાટકી, થોડું સરસવનું તેલ, લોખંડનો એક સિક્કો કે નાની ખીલી ચાલે, અને છેલ્લે વિધિ પતે પછી હાથ પગ ધોવા માટે સાદું પાણી.
ચાલો, હવે પ્રોસેસ સમજીએ. એકદમ સિમ્પલ સ્ટેપ્સ છે. સૌથી પહેલાં કાંસાની વાટકીમાં સરસવનું તેલ ભરવાનું. પછી એમાં પેલો સિક્કો અથવા ખીલી મૂકી દેવાની. હવે આવે છે સૌથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ. એ તેલમાં એકદમ શાંતિથી પોતાનું પ્રતિબિંબ જોવાનું, પોતાની છાયા. એવો ભાવ કરવાનો કે બધી તકલીફ, બધી નકારાત્મકતા જાણે એ પ્રતિબિંબમાં ઉતરી રહી છે. બસ આટલું કર્યા પછી એ તેલ ભરેલી વાટકીને સીધા જઈને પીપળાના ઝાડ નીચે મૂકી દેવાની છે. અને હા, ઘરે પાછા ફરીને તરત જ હાથપગ ધોઈ લેવાના.
જો, કોઈ પણ વિધિ હોય ને, એમાં ખાલી ક્રિયા કરવી એ પૂરતું નથી હોતું. એ કરતી વખતે મનની સ્થિતિ કેવી છે એ બહુ મહત્વનું છે. તો ચાલો, હવે આ વિધિના કેટલાક બહુ જ જરૂરી નિયમો પર એક નજર કરી લઈએ.
આમાં મુખ્યત્વે બે નિયમો છે જેનું પાલન કરવું જ પડે. પહેલો નિયમ, સંપૂર્ણ મૌન. આખી વિધિ દરમિયાન એક પણ શબ્દ બોલવાનો નથી, કોઈની સાથે વાત નહીં કરવાની, જેથી ધ્યાન પૂરેપૂરું વિધિમાં જ રહે. અને બીજો નિયમ છે મનમાં એક ખાસ ભાવ રાખવાનો. મનને ભટકવા દીધા વગર એક જ વિચાર પર કેન્દ્રિત કરવાનું છે. અને આ ભાવ કયો? આ જ તો આખી વિધિનો પ્રાણ છે, એનું હાર્દ છે. મનમાં સતત એક જ વિશ્વાસ રાખવાનો છે કે આ વિધિથી શનિને લગતે મારી બધી જ પીડા, બધી સમસ્યાઓ દૂર થઈ રહી છે. આ કોઈ મશીનની જેમ કરવાની ક્રિયા નથી. આ તો આપણી આસ્થા અને પોઝિટિવ એનર્જીનું સમર્પણ છે. કહેવાય છે કે આ માનસિક સંકલ્પ જ બધું નક્કી કરે છે.
તો આ હતી છાયાદાનની આખી પ્રક્રિયા.